પરિણામ આવવાનું બાકી છે, પરંતુ એ પહેલા જ પંચમહાલના જે ઉમેદવાર છે ભારતીય જનતા પાર્ટીના ગુલાબસિંહ ચૌહાણ, કે જેમણે જીતનો દાવો કર્યો છે. પંચમહાલ લોકસભામાં મારો વિજય નિશ્ચિત છે તેવું ગુલાબસિંહ ચૌહાણે કહ્યું છે. માફ કરશો, કોંગ્રેસના ઉમેદવારે કહ્યું છે ગુજરાતમાં દસથી વધુ સીટ ઉપર કોંગ્રેસનો વિજય થશે તેવું ગુલાબસિંહ ચૌહાણનું કહેવું અને કહ્યું છે કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે. પંચમહાલમાં કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ કે જેમણે પોતાનો જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
લોકસભાની ચૂંટણીના પરિણામોને હવે ગણતરીના જ કલાકો બાકી રહ્યા છે, ત્યારે આપણી સાથે પંચમહાલ લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ ચૌહાણ જોડાયા છે. આપણે એમની સાથે ચર્ચા કરીશું. સાહેબ, શું કહેશો, હવે ગણતરીના જ કલાકો બાકી છે ત્યારે પંચમહાલ લોકસભાનું પરિણામ?
આ છેલ્લા બે દિવસથી જ જે એક્ઝિટ પોલમાં ભાજપ સરકાર રચે છે એવા પોકળ દાવાઓ કરવામાં આવે છે. અમારો ઇન્ડિયા ગઠબંધન છે એ સરકાર રચે રચે છે એ હું દાવા સાથે કહું છું.
સાહેબ, ખાસ કરીને ગુજરાતની જો વાત કરીએ તો ગુજરાતની અંદર કોંગ્રેસની કેટલી સીટો મને તેવું આપને અનુમાન છે?
આમ તો અત્યારે ગુજરાતમાં ઓછામાં ઓછી દસ સીટો ઉપર સારી એવી બહુમતીથી જીતી શકે એવી મને શક્યતાઓ છે.
સાહેબ, ખાસ કરીને જો વાત કરીએ પંચમહાલ લોકસભાની, તો પંચમહાલ લોકસભાની અંદર પણ હાલ એક્ઝિટ પોલની અંદર ભાજપા વિન થતું હોય તેવું દેખાય છે, ત્યારે આ બાબતે આપ શું કહેશો?
અઢાર પંચમહાલ લોકસભામાં જે પ્રજામત અને મારા કાર્યકરોએ જે મહેનત કરી છે એ હિસાબે હું સારી એવી લીડથી હું જીતીશ એ હું સો ટકા તમને ખાતરી આપું છું.
રાજ્યમાં કોંગ્રેસની દસથી વધુ સીટ આવશે તેમજ પંચમહાલ લોકસભા પણ તેઓ જીતે છે તેવો હાલ ગુલાબસિંહ ચૌહાણ દ્વારા વિશ્વાસ વ્યક્ત કરવામાં આવે છે. Kaushik Joshi, Sandesh news, Mahisagar.